અમદાવાદમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ સતત કઠિલ થઈ રહી છે. ગુનેગારો અને અસામાજિક તત્વો કાયદો હાથમાં લઈ પોલીસ વિભાગને પડકારી રહ્યા છે. આવી ઉપરા ઉપરી ઘટનાઓ બાદ અમદાવાદ પોલીસ કમિશનર એક્શન મોડમાં આવ્યા હતા અને અમદાવાદમાં ફરી કાયદો વ્યવસ્થાની સ્થિતિ મજબૂત બને તે માટે ડીજીપી દ્વારા 100 કલાકમાં શોધી કાર્યવાહી કરવાના આદેશ પર કેટલી કામગીરી કરવામાં આવી છે તેની આજે સમીક્ષા કરી હતી. અમદાવાદ શહેરના તમામ પીઆઈ અને ઉચ્ચ અધિકારીઓ સાથે પોલીસ કમિશનરે બેઠક યોજીને અસામાજિક તત્વો વિરુદ્ધ કેવી અને શું કામગીરી કરી તેની જાણકારી મેળવી હતી તથા સીસીટીવી કેમેરા અને સમર કેમ્પ વિશે પણ ચર્ચા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તો આવતીકાલે રામનવમીનો તહેવાર છે, તો એના માટેની તૈયારીઓ, સુરક્ષા બંદોબસ્ત વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી અને પીઆઈ તથા ઉચ્ચ અધિકારીઓને કેટલીક નવી સૂચનાઓ પણ આપવામાં આવી હતી.
આજે આપણે આવતીકાલે જે રામનવમી છે એ પણ એક સેન્સિટિવ બંદોબસ્ત છે. એના અનુસંધાને પણ આજે થાના અમલદાર, એસીપી, ડીસીપી, સિનિયર અધિકારીઓની આપણે અહીંયા મીટિંગ રાખવામાં આવી છે. એની સમીક્ષા કરવામાં આવી, કેમ કે કાયદો અને વ્યવસ્થામાં કોઈ કોમ્યુનલ ઇસ્યુ ના થાય એ સૌથી ઇમ્પોર્ટન્ટ છે. ને એ જે રામનવમીના જે શોભાયાત્રાઓ છે એની આપણે બધું સમીક્ષા કરી છે. ખાસ કરીને અમુક સેન્સિટિવ એરિયાઓથી જે દરિયાપુર, શાહપુર બાજુ જે નીકળવાના છે એની આપણે ખાસ બંદોબસ્તની વ્યવસ્થા કરી છે. એક એસઆરપીની કંપની આપણે એક્સ્ટ્રા માંગી છે, 15 ઓલરેડી આપણી પાસે છે અને વ્યવસ્થિત એમે આપણે we are well prepared. સંવેદનશીલમાં જો એક મુખ્ય છે એ પેલી જોર્ડન રોડ અને પેલું દરિયાપુર અને શાહપુરની જે નીકળે છે એ સૌથી સંવેદનશીલ આપણે ગણીએ. એમાં આપણે ક્રાઇમના પણ માણસો સાથે રહેશે, લોકલ ડીસીપી પણ એના સુપરવિઝન કરશે અને એડિશનલ કમિશનર ત્યાં જાતે રહીને એને સુપરવિઝન કરવાનું છે. નહીં, આ ડ્રોનના પણ એક આપણે યુઝ કરી રહ્યા છીએ. હમણાં જ એક પ્રોજેક્ટ શરૂ થયા છે. આ ડ્રોનનો પણ ઉપયોગ કરીએ, પણ આપણે જોઈએ તો કાયદો અને વ્યવસ્થા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ આ સીસીટીવી છે અને બંદોબસ્તના વખતે આપણે દરેક અધિકારી સાથે વિડીયો કેમેરા પણ રહેશે, એના પણ આપણે લો એન્ડ ઓર્ડરમાં ખાસા ઉપયોગ કરવાના છે. એમાં ગઈકાલે જે વિરોધ થયા હતા, જ્યાં તમે વાત કરો છો, ત્યાંથી 40થી વધારે માણસોની આપણે ડિટેન કરવામાં આવેલા હતા, 68, 69, અને એમાં પોલીસે કાર્યવાહી કરી છે. ઠીક છે, thank you.
sir, Congress के दो बड़े अधिवेशन होने वाले हैं यहाँ पे, दो कार्यक्रम है, उसके लिए कैसी क्या सुरक्षा व्यवस्था?
આ કાર્ય એને જે અધિવેશન જે થવાના છે એના માટે પોલીસ ની જે બંદોબસ્ત રહેશે એ ખૂબ જ પ્રાયોરિટી ઉપર રહેશે અને વ્યવસ્થિત પોલીસ એમાં બંદોબસ્ત રાખશે. ઠીક છે, thank you, thank you.